વડોદરા શહેરની મધ્યમાં આવેલા ઐતિહાસિક માંડવી ઇમારતને બચાવવા માટે શહેર કોંગ્રેસ દ્વારા આજે દેખાવ કરવામાં આવતા પોલીસે કોંગ્રેસના શહેર પ્રમુખ, આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. માંડવીની એક પિલરમાં છેલ્લા કેટલાય સમયથી ઊભી તિરાડ પડતા હાલ ગર્ડરના ટેકા મૂકી રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ કામ તદંતર બંધ છે. આજે સવારે હાથમાં પ્લેકાર્ડ લઈને કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો માંડવી પહોંચ્યા હતા. માંડવી બચાવો, સ્થાપત્યોની જાળવણી કરો, શહેરની શોભાસમ વિરાસતો બચાવો, ન્યાય મંદિર બચાવો જેવા સૂત્રો લખેલા પ્લેકાર્ડ દર્શાવી તંત્રની બેદરકારી સામે વિરોધ ચાલુ કરવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ અને વિરોધ પક્ષ કોંગ્રેસના કોર્પોરેશનના નેતાએ કહ્યું કે સયાજીરાવના આ ઐતિહાસિક વારસાને જાળવવામાં શાસકો નિષ્ફળ રહ્યા છે. વડોદરામાં ઐતિહાસિક બાંધકામોની જાળવણી કઈ રીતે થઈ શકે તેના નિષ્ણાતો અને ટેકનિકલ જાણકારો પણ છે, તો તેની મદદ લઈને માંડવી ઇમારતને હવે વધુ કોઈ નુકસાન ન થાય એ પહેલાં બચાવવું જોઈએ. આ દેખાવ સમયે ભાજપના પણ કેટલાક કાર્યકરો અને માજી કોર્પોરેટર અહીં ઉપસ્થિત રહ્યા હતા. તેઓ કોંગ્રેસના આ દેખાવોને ચૂંટણીલક્ષી ગણાવ્યા હતા અને કહ્યું કે માંડવીની કામગીરી માટે ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે.
સયાજીરાવ ગાયકવાડની હેરિટેજ ઇમારત છે. હવે હેરિટેજ ઇમારતના પોપડા ખરતા હોય, એક મહંત દુઃખી થઈને અહીંયા આટલા આકરા ઉનાળામાં એ ચંપલ વગર ટેક લેતા હોય ફરવાની, આના સપોર્ટમાં જ્યારે કોંગ્રેસ પક્ષ એક માણસાઈની દ્રષ્ટિએ, એક આધ્યાત્મિક દ્રષ્ટિએ અને એક નગર ઇમારતને બચાવવાની દ્રષ્ટિથી આગળ આવતી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અહીંયા આવીને ગાળો બોલે છે. અહીંયા માતાજીના આરાધ્યા દેવીના મંદિર છે, આ મંદિરના ધામમાં ઊભા રહીને ગાળો બોલે છે અને એવું કહે છે કે તમે અહીંયાથી જતા રહો, તમે ચૂંટણી આવી એટલે આવે, તો તમે ચૂંટણી આવી એટલે ટિકિટો લેવા માટે અહીંયા આવો છો.
આપ સૌ જાણો છો કે આ વડોદરા શહેરનો ઐતિહાસિક વારસો બચાવવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીંયા પ્લે કાર્ડ સાથેનો દેખાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છેલ્લા 3 દિવસથી અહીંયા જે વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ જ્યારે અહીંયા બેઠા છે અને એમની જે તપસ્યા ચાલે છે એ તપસ્યામાં કોંગ્રેસ પાર્ટીનો પણ એમાં ટેકો છે. વાત એવી છે કે આપના માધ્યમથી હું વડોદરા શહેરમાં જે લોકો સારા સારા એન્જિનિયર છે, સારા સારા આર્કિટેક્ટ છે, જે ટેકનિકલ નોલેજ ધરાવે છે, સ્ટ્રક્ચર એન્જિનિયર છે, એમને આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે આ વડોદરા શહેરના હિતમાં અને આ ઐતિહાસિક વારસાને સાચવવા માટે આપ સૌ આગળ આવો. કારણ કે સત્તામાં બેઠેલા લોકો આમાં કોઈ જાતનું પોઝિટિવ વલણ નથી રાખતા. સત્તામાં બેઠેલા લોકો તો આપને નહીં બોલાવે, પણ અમે વિરોધ પક્ષ તરીકે અમે આપને વિનંતી કરીએ છીએ કે તમે આવો અને આ જે ઐતિહાસિક વારસો છે એને બચાવવા માટે આપણે સૌ ભેગા થઈને આ શહેરના સાચા અર્થમાં વિકાસનું કામ કરીએ.
સત્તા પક્ષે આ પહેલ કરવાની હોય, પરંતુ 30 વર્ષથી સત્તામાં છે અને આ લોકો સારા લોકોને બોલાવતા નથી, એમને આગળ રાખતા નથી, માટે આવી હાલત છે. તો આપના માધ્યમથી હું સારા સારા જે ટેકનિકલ નોલેજ ધરાવનારા લોકો છે, એન્જિનિયર, આર્કિટેક્ટ બધા આવે અને વડોદરા શહેરમાં આપણે એક પહેલ કરીએ અને વડોદરા શહેરમાં આ જે ઐતિહાસિક વારસો જે આપણને આપેલો છે, અમે માંડવી તો બહુ જૂનું અને ચાર દરવાજામાં લહેરીપુરા દરવાજા હોય કે ન્યાય મંદિર હોય, આ બધો વારસો સાચવવા માટે વડોદરા શહેરના નગરજનો જે સારા નોલેજ ધરાવનારા લોકો આગળ આવે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.